હું ડોક્ટર હરીશ દિશા છેલ્લા અડત્રીસ વર્ષથી મોડાસામાં પુનિત હોસ્પિટલ ધરાવું છું અને મેડિકલ પ્રેક્ટિસ કરી રહ્યો છું અત્યારે હાલ જે કાળજાળ ગરમી પડી રહી છે રસ્તાઓ બિલકુલ સુમસામ ભાષે છે જાણે કર્ફ્યુ પડ્યો હોય એવું લાગે છે છેલ્લા કેટલાય દિવસોથી બેતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે આપણે તાપમાનનો અનુભવ કરી રહ્યા છીએ આટલા તાપમાનથી હીટ લાગુ થઈ શકે શરીરને અને એના કારણે આપણને શું શું નુકસાન થઈ શકે શરીરને એક તો પ્રથમ તો આપણે કન્ફ્યુઝન સ્ટેજમાં આવી જઈએ આપણું મેન્ટલ બિહેવિયર બગડી શકે છે એનાથી એક્સેસિવ સ્વેટિંગ થાય એના કારણે શરીરના ક્ષાર સોડિયમ પોટેશિયમ એમાં ઘટાડો થાય અને એના લીધે હાથ પગ તૂટવા મસલ ક્રેમ્પ થવા પગ દુખવા પિંડીઓ દુખવી એવા લક્ષણો જોવા મળે છે ત્રીજી વસ્તુઓમાં ખાસ જાડા ઉલટીના કેસ આવા હિટસ્ટ્રોકના લીધે ઘણી વાર આવતા હોય છે ટેમ્પરેચર તાવના પણ લક્ષણો સાથે દર્દીઓ આવતા હોય છે હિટસ્ટ્રોક ની અંદર અને એક્સેસિવ સ્વેટિંગ થતું હોય છે એવા પણ પાર્સેવેથી રેપેપ થઈ અને ચક્કરના પણ દર્દીઓ આવતા હોય છે હવે આટલી બધી લૂના કારણે જે લક્ષણો થતા હોય છે એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ પ્રથમ તો આપણે બને ત્યાં સુધી ગરમીમાં બપોરના સમયે ઘરની બહાર ન નીકળવું જોઈએ બને ત્યાં સુધી જે કંઈ કામ હોય એ સવારના ઠંડકમાં જ કરી દેવું જોઈએ અથવા સાંજના ઠંડા પહોળે બહાર નીકળવું જોઈએ બીજી વસ્તુ રેશમી અથવા ગરમ કપડાથી દૂર રહેવું જોઈએ અને સુતરાઉ કોટનના જ કપડાં પહેરવા જોઈએ બની શકે તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ રોજનું લગભગ ચાર થી પાંચ લિટર જેટલું પાણી પીવું જોઈએ અને બને તો ઇલેક્ટ્રોલ પાવડરનો પાણીની જગ્યાએ આપણે ઉપયોગ કરવો જોઈએ જેથી આપણા શરીરના ક્ષાર જે ઓછા થતા હોય છે જે આપણે અટકાવી શકીએ આપણા શરીરને ઠંડક મળે એ રીતે આપણે બને એટલું બને તો ઠંડા પીણા પીવા જોઈએ અથવા એર કન્ડિશન ચેમ્બરમાં બેસવું જોઈએ પંખા નીચે બેસવું જોઈએ શરીરના હાથે પગે આપણે હું ડોક્ટર જમીલ ખાનજી ફિઝિશિયન છું મોડાસાની અંદર અત્યારે સરકારના મતલબ હવામાન તત્વની ગાઈડલાઈન પ્રમાણે ગરમીનો પારો ખૂબ જ ઊંચો જઈ રહેવાની સંભાવના છે આવનારા બે ત્રણ દિવસની અંદર એટલે ખાસ કરીને જે દર્દીઓ છે એમાં મોટી ઉંમરના છે જે ડાયાબિટીસના દર્દી છે જેમને ત્વરિત ડિહાઈડ્રેસન થવાના ચાન્સીસ છે હાર્ટની બીમારીને લગતા રોગોને લગતા દર્દીઓ છે સાથે સાથે મોટી ઉંમરમાં જે શ્વાસના દર્દી છે એ બધાને ખાસ આપણે કહીશું કે જે વધારે પડતું તાપમાન હોય એટલે સીધા તડકાના કોન્ટેકમાં ના આવે ખાસ કરીને નાના બાળકો પણ અત્યારે એમનું ખાસ ધ્યાન રાખે માતા પિતા ખાસ ધ્યાન રાખે કે નાના બાળકોને આવી ગરમીની અંદર તડકાની અંદર ગરમી બહાર ના મોકલે બીજું ઝાડા ઉલટીના પણ અત્યારે કેસે પ્રમાણે જોવા મળેલા છે ટાઈફોઈડના કેસ પણ અત્યારે જોવા મળેલા છે એટલે અત્યારે બહારનું જે બિનઆરોગ્યપ્રદ ખાવાનું ટાળવું જોઈએ અને સાથે સાથે પાણી ખૂબ જ પ્રમાણમાં લેવું જોઈએ એટલે ડિહાઈડ્રેશન ના થાય બીપી ઓછું થવા વાળા પણ દર્દીઓ અત્યારે જોવા મળેલ છે કે ગરમીના કારણે બહુ જ વધુ પડતું પાણી શરીરમાંથી નીકળી જવાના કારણે પણ ડિહાઈડ્રેશન થવાના કારણે બીપી ડાઉન થવું ચક્કર આવવા માથાનો દુખાવો અતિશય તીવ્ર માથાનો દુખાવો થવો ને એના લીધે બેચેનીનો અનુભવ થવો ઘણી વખત શ્વાસની તકલીફ થવી પેટમાં દુખાવો થવો પેટમાં અસહ્ય પીડા થવી એ પ્રમાણેની તકલીફો સાથે પણ દર્દીઓ આવી રહ્યા છે એટલે પાણી પુષ્કળ પ્રમાણમાં પીવું જોઈએ તાજા ફળો જે સાઇટ્રસ ફ્રૂટ છે તરબૂચ છે શક્કરટેટી છે ઓરેન્જ છે એવા બધા ફળો લેવા જોઈએ તેલી પદાર્થો ખાસ કરીને ફેટવાળા જે પદાર્થો છે ભજીયા છે તળેલું છે પૂરી છે એ બધું અવોઈડ કરવું જોઈએ અને બપોરનો જે અતિશય તડકો હોય છે આપણે કહીએ બારથી ચાર કે એકથી ચારની અંદર ઘરે જ રહેવું રહેવું જોઈએ તો આપણે બીમારીઓથી બચી શકીશું અને બીપી ડાઉન થવાના ચાન્સીસ અને ને બધું ઓછું રહે છે એટલે ખાસ લોકોએ ધ્યાન રાખવું જોઈએ આની અંદર છાસ પણ તમે દહીં છાસ પણ તમે પુષ્કળ પ્રમાણમાં લઈ શકો છો એટલે અને ખાસ કરીને જે મજૂર વર્ગના લોકો છે કે જેઓ જેમને તડકામાં કામ કરવાનું રહે છે તો એમણે પણ થોડું ખૂબ જ પાણી વધુ પડતું પ્રમાણમાં પીવું સાથે સાથે જે આપણે લારીવાળા જે છે જે ફ્રૂટ્સને બધું વેચે છે અથવા બીજું કંઈ જે પણ એ લોકો ને ગરમીમાં કામ કરવાનું થાય છે ગરમીમાં ઊભા રહેવાનું થાય છે એ લોકો પણ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવે તડકાથી બચે બની શકે તો એમની જે છત્રી જેવું આવે છે મૂકવાનું સ્ટેન્ડિંગ છત્રી અમરેલા જેવું એ પણ રાખે તો એનાથી સીધા તડકાની અંદરથી એ લોકો બચી શકે છે સાથે સાથે પાતરણાવાળા આ તે હોય એ પણ ખાસ ધ્યાન રાખે એટલે મોટી ઉંમરના નાના બાળકો અને જે બીમાર દર્દી છે હૃદયના એ ખાસ ખાસ ઘરની બહાર ના નીકળવું ધ્યાન રાખવું નમસ્કાર મારું નામ કાર્તિક શાહ મોડાસા નું આજે સમગ્ર ગુજરાત ની અંદર જે રીતે ગરમીનો પારો ઉચકાઈ રહ્યો છે તેની અસર મોડાસામાં પણ દેખાઈ રહી છે મોડાસાની અંદર છેલ્લા બે દિવસથી ગરમીનો પારો ખૂબ ઊંચો ઉચકાયો છે અને આજે તાપમાન ખૂબ વધારે છે આજના તાપમાનની વાત કરીએ તો સવારે નવ વાગ્યાથી ત્યારે લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધી મોડાસા શહેરની અંદર જનજીવન અસ્ત વ્યસ્ત થઈ ગયું છે રોડ રસ્તા સુના પડી ગયા છે સામાન્ય પ્રજાજન કઈ રીતે પોતાનું કાર્ય કરે તેના માટે એક પ્રશ્ન ચિહ્નો થઈ ગયો છે હાલ આટલી મોટી ગરમી પડી રહી છે તેના લીધે લૂ લાગવાના બનાવો પણ વધી રહ્યા છે તો દરેક જન જનતાની નમ્ર વિનંતી છે કે આની અંદર બને તેટલું પાણીનું પ્રમાણ પીવાનું પ્રમાણ વધારી રાખો અને અગિયારથી પાંચના સમય ગાળા દરમિયાન બહાર નીકળવાનું ટાળવું જોઈએ આજ છે ગરમી માટેની સલાહ મારું નામ જયેશ પરમાણમ દોશી છે મોડાસામાં છે મંડળનો પ્રમુખ છું છેલ્લા ત્રણ ચાર દિવસથી સમગ્ર ગુજરાતમાં ભયંકર ગરમીને હીટ વેવ ચાલી રહ્યો છે એમાંથી મોડાસા પણ બાકાત નથી મોડાસામાં લગભગ બપોરે અગિયાર થી સાંજે પાંચ વાગ્યા સુધી કર્ફ્યુ જેવો માહોલ છે મજારો સુમસામ છે બહાર નીકળવું અત્યંત મુશ્કેલ છે ચામડી દજાઈ જાય એવો તાપ લાગી રહ્યો છે આનાથી બચવા વધુમાં વધુ પાણી પીવું પાણીનો ઉપયોગ કરવો બજારમાં બપોરે તાપમાં આવશ્યક કામ સિવાય બહાર નીકળવાનું નથી ગ્લોબલ વોર્મિંગ ના કારણે લોકોની ખોટી પદ્ધતિઓના કારણે વૃક્ષોના નાશના કારણે આ તાપમાન દિવસે દિવસે વધતું જાય છે અને માનવ સમાજ માટે આ બહુ ગંભીર સમસ્યા બનતી જાય છે હું સંજય મેઘા આજે મોડાસાની અંદર સાબર તોર તેત્લીસ ડિગ્રીથી ઉપર તાપમાન જેમાં ગરમીમાં રહેવું બહુ અઘરું વિષય છે અને જનજીવન જે પબ્લિકનું સામાન્ય કહે એ વિકળાઈ ગયું છે આજની ગરમીમાં રહેવું એ અઘરું થયે છે અને રહેવી રહી શકાય એવું જ છે જ નહીં બપોરે જનતા આમ કોઈ બહાર નીકળતી નથી અને ગરમીના માહોલમાં આજે ટ્રાફિક જેવું સમસ્યા કોઈ દેખાતી નથી અને જે કહેવાય કે કરફ્યુ જેવો માહોલ આજે મોડાસામાં દેખાઈ રહ્યો છે આવી ડિગ્રીમાં ખરેખર કોઈ બહાર નીકળવું ના જોઈએ અને આરામ કરવો જોઈએ એવો મારો સંદેશો છે અને આજની આવી ગરમી આકારે આવા કોઈ વર્ષમાં દેખવા મળી નથી એવું આજે દેખાઈ રહેલું છે આજે વધારે તો ને પણ છે ડિગ્રી ઉપર તાપમાન હશે એવું આજે દેખાઈ રહેલું જયદીપ ભાટિયા નો રિપોર્ટ એસનાઈ ન્યુઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈ ન્યુઝ સાથે